કેન્દ્રીય મંત્રી પિયુષ ગોયલે રાજ્યસભામાં બોયલર બિલ બે હજાર ચોવીસ રજૂ કર્યું, જે સો વર્ષ જૂના કાયદાને રદ કરશે. કેન્દ્રીય વાણિજ્ય અને ઉદ્યોગ મંત્રી પિયુષ ગોયલે રાજ્યસભામાં બોયલર બિલ બે હજાર ચોવીસ રજૂ કર્યું, જે સો વર્ષ જૂના બોયલર કાયદાને રદ કરશે. આ બિલનો ઉદ્દેશ્ય બોયલર સંબંધિત ગુનાઓને ગુનાની શ્રેણીમાંથી બહાર કાઢવું અને વ્યવસાયિક સરળતાને પ્રોત્સાહન આપવાનો છે. આ સાથે આ બિલ બોઇલરના અંદર કામ કરતા કર્મચારીઓની સુરક્ષા સુનિશ્ચિત કરવા અને મરામતના કાર્ય માટે યોગ્ય વ્યક્તિઓની જરૂરિયાત પર ભાર મૂકે છે. બોઇલર બિલ બે હજાર ચોવીસના મુખ્યમાં બોઇલર પ્રવૃત્તિઓ સાથે સંબંધિત કેટલાક ગુનાઓને ગુનાની શ્રેણીમાંથી બહાર કાઢવું સામેલ છે, જેના કારણે વેપાર કરવું સરળ બનશે. આ બિલ એમએસએમઈ ક્ષેત્ર સહિત બોઇલર વપરાશકર્તાઓને લાભ આપશે, કારણ કે તેમાં ગેર અપરાધીકરણ સંબંધિત પ્રાવધાનો સામેલ છે. બિલમાં બોઇલરના અંદર કામ કરતા લોકોની સુરક્ષા સુનિશ્ચિત કરવા માટે વિશેષ પ્રાવધાનો કરવામાં આવ્યા છે. ઉપરાંત બોઇલરની મરામતનું કામ યોગ્ય અને સક્ષમ વ્યક્તિઓ દ્વારા કરવામાં આપવાની વાત પણ કરવામાં આવી છે. બોઇલર કાયદો ઓગણીસો ત્રેવીસને રદ કરનાર આ બિલને કેન્દ્રીય મંત્રીમંડળે બે ઓગસ્ટે મંજૂરી આપી હતી. બિલના પ્રાવધાનોને વધુ સ્પષ્ટતા આપવા માટે તેને આધુનિક પ્રારૂપણ પદ્ધતિઓ અનુસાર તૈયાર કરવામાં આવ્યું છે. બિલના પ્રસ્તાવો અનુસાર બોઇલર અધિનિયમ ઓગણીસો ત્રેવીસમાં વિવિધ સ્થળોએ હાજર સમાન પ્રાવધાનોને છ અધ્યાયોમાં એકસાથે રાખવામાં આવ્યા છે, જેથી અધિનિયમને સરળતાથી વાંચી અને સમજાવી શકાય.
ये बॉयलर्स बिल एक प्रकार से देश को सेफ बनाते हैं। ये बॉयलर्स बॉयलर बिल देश को सुरक्षित बनाने के लिए हमें इसकी आवश्यकता लगी। और सेफ क्यों? S A F E, safe क्योंकि इसमें सिक्योरिटी के प्रावधान है, highest standards of safety for the workers. ये मैंडेट करते हैं कि कैसे क्वालिफाइड लोग बॉयलर्स का निरीक्षण करें, उसकी इंस्पेक्शन में अच्छे लोग लगे, कॉम्पिटेंट पीपल हो, और उसके लिए क्या स्टैंडर्ड्स होने चाहिए, कौन क्वालिफाई होगा, इसको निर्धारित करने के प्रावधान इसमें रखे हैं।